એકદમ ચીઝી ટેસ્ટી સ્ટ્રીટ સ્ટાઇલ આ સેન્ડવિચ તમે ક્યારેય નહીં બનાવી હોય, જોતાં જ મોંમાં પાણી આવી જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ ચીઝી ટેસ્ટી, પીઝા પણ ભૂલાવી દે તેવી આ સેન્ડવિચ માત્ર પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય છે. ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી અને એકદમ ચીઝી બને છે. તો નાના બાળકોથી લઈ મોટાની ફેવરિટ એવી આ ચીઝ સેન્ડવિચ તમે જો ક્યારેય ન બનાવી હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બને છે. તો એકદમ ચીઝી ટેસ્ટી સેન્ડવિચ ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના પહેલાં આપણે માયોનીઝ તૈયાર કરીશું. તો ઘરે જ હેલ્ધી માયોનીઝ બનાવવા માટે મેં અહીંયા અડધા કપ કાજુને પહેલાં જ પલાળી દીધા હતા. હવે એક મિક્સર જારમાં થોડા આપણે એડ કરીશું મરીના દાણા. તમે અહીંયા જો તમને ફ્લેવરવાળું માયોનીઝ પસંદ હોય તો તમે થોડા રાઈના કુરિયા પણ એડ કરી શકો છો. હવે કાજુ એડ કર્યા પછી એક ટીસ્પૂન લીંબુનો રસ એડ કરીશું. તો બજારનો જે મેયોનીઝ આવે તેમાં ભરપૂર માત્રામાં તેલ હોય છે અને દૂધથી બને છે, તો એના કરતાં ઘરે જ તમે આ રીતે બનાવો તો ખૂબ જ હેલ્ધી બને છે, ઝટપટ બની જાય છે. હવે થોડું મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું અને હવે બ્લેન્ડ કરી લેવાનું. પાણી પછી એડ કરવાનું છે. તો હવે આપણે માત્ર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું જ પાણી એડ કરવાનું. જો પાણી વધી જશે તો મેયોનીઝ પતલું થઈ જશે. હવે એકદમ સરસ રીતે સ્મૂથ બ્લેન્ડ કરી લેવાનું, તો એકદમ સરસ આપણો મેયોનીઝ તૈયાર થઈ જશે. તો છે ને એકદમ સિમ્પલ અને એકદમ ઝડપથી બની જતો હેલ્ધી ટેસ્ટી મેયોનીઝ તૈયાર થઈ ગયો છે. આ મેયોનીઝને તમે બનાવી એક વીક સુધી સ્ટોર પણ કરી શકો છો. ચાલો હવે સેન્ડવિચ માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. એના માટે આપણે ત્રણ ટેબલ સ્પૂન ઝીણી કટ કરેલી ડુંગળી, તો એકદમ ઝીણી કટ કરવાની, સાથે આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ. તો તમને જે પણ વેજીટેબલ પસંદ હોય એ બધા એડ કરી શકાય. સાથે બે ટેબલ સ્પૂન જેટલું ઝીણું કટ કરેલું ગાજર અને મારી પાસે કોબી છે તો હું એ પણ એડ કરું છું. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલી ઝીણી કટ કરેલી કોબી એડ કરીશું અને સાથે મારી પાસે આ રીતની કાકડી છે, તો મેં કાકડીને પણ ઝીણી કટ કરી એડ કરી દીધી. તો બે ટેબલ સ્પૂન જેટલી કાકડી એડ કરીશું. સાથે તીખાસ માટે એક તીખી લીલી મરચી અને એક ટીસ્પૂન શેઝવાન સોસ, તો એનાથી સેન્ડવિચ ખૂબ જ સરસ લાગશે. હવે તૈયાર કરેલું મેયોનીઝ તો બે ટેબલ સ્પૂન જેટલો એડ કરવાનો. તમને જો પસંદ હોય તો ઓછો વધારે કરી શકાય. સાથે અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, એક ટીસ્પૂન ઓરેગાનો, થોડું પીઝા સિઝનિંગ એટલે પીઝા અને સેન્ડવિચ બંનેનો ટેસ્ટ આવશે. સાથે અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે સો ગ્રામ પનીરને આ રીતે કટ કરી એડ કરીશું. પનીરથી આ સેન્ડવિચ ખૂબ જ હેલ્ધી બનશે. સાથે ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું. તો તમે હોટલ રેસ્ટોરન્ટ જેવી આ સેન્ડવિચ ક્યારેય ઘરે બનાવી કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો એકદમ સરસ રીતે આપણું સ્ટફિંગ મિક્સ થઈ ગયું અને super tasty, super healthy stuffing બનીને તૈયાર થઈ ગયું છે.
તો ચાલો હવે એકદમ ટેસ્ટી ચીઝી આપણી સેન્ડવિચ બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા બે બ્રેડની સ્લાઇસ લીધી છે. મેં વ્હાઈટ બ્રેડ લીધી છે, તમે કોઈ પણ બ્રેડ લઈ શકો છો. હવે બ્રેડ ઉપર એકદમ સરસ રીતે આપણે બટરને લગાવી દઈશું. તો બટર જેટલું તમને પસંદ હોય, ઓછું કે વધારે, એ રીતે લગાવી દેવાનું. તો બંને બ્રેડ ઉપર આપણે બટર સરસ એવું લગાવવાનું છે. તો જો ઘરનું બટર હોય તો એ પણ લગાવી શકાય અને બહારનું બટર હોય તો એ પણ લગાવી શકાય. તો તમને જેટલું પસંદ હોય એ રીતે સરસ રીતે સ્પ્રેડ કરી લેવાનું. એકદમ ઝડપથી બની જાય છે, કોઈ ચટણીની પણ ઝંઝટ નથી. અને હવે આપણે એના ઉપર લગાવીશું ચીઝ. તો ચીઝ તમને જેટલું પસંદ હોય એટલું, કારણ કે એકદમ ચીઝી આ સેન્ડવિચ બનાવવાના છે, તો ચીઝ થોડું વધારે સ્પ્રેડ કરવાનું. તો મેયોનીઝ અને ચીઝથી જ આ સેન્ડવિચ એકદમ પરફેક્ટ બનશે. તો મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધું છે. જો તમારી પાસે આ ચીઝ ન હોય તો તમે જે પ્રોસેસ ચીઝના નાના ક્યુબ આવે તે બે ક્યુબ સરસ રીતે ગ્રેટ કરી અને ઉપરથી એડ કરી દેજો. ખૂબ જ સરસ ચીઝી ટેસ્ટી સેન્ડવિચ તૈયાર થશે. હવે બંને બ્રેડ ઉપર આ રીતે ચીઝ લગાવ્યા પછી સ્ટફિંગ સરસ એવું લગાવી દેવાનું. સ્ટફિંગ પણ થોડું વધારે લગાવવાનું એટલે એકદમ સરસ લાગશે અને ખાવતા વખતે ખૂબ જ સરસ એવી સેન્ડવિચ ખાવાની મજા આવશે. તો આ રીતે એકદમ સરસ રીતે સ્ટફિંગ બંને બ્રેડ ઉપર આપણે એડ કરવાનું છે. આપણે ઓપન ચીઝ સેન્ડવિચ બનાવવાના છીએ, તો કોઈ આપણે ઉપરથી કવર કરવાની જરૂર નથી. એટલે જે સ્ટફિંગ છે એકદમ પરફેક્ટ આપણે પ્રેસ કરી દેવાનું. ઉપરથી ફરીથી ચીઝ એડ કરવાનું. ચીઝથી જ આ સેન્ડવિચ એકદમ પરફેક્ટ લાગશે, ખાવાની મજા આવશે. અને બાળકોને જો ખેંચી ખેંચી ચીઝવાળું પસંદ હોય તો આ સેન્ડવિચ બાળકો માટે એકદમ પરફેક્ટ છે. તો તમારે બાળકોને ક્યારેય બજારનું કે હોટલ રેસ્ટોરન્ટનું ખાવા જવા દેવું બંધ અને ઘરે જ આ રીતે આસાનીથી તમે બનાવી આપી શકશો. તો ચીઝ આ રીતે ઉપરથી એડ કર્યા પછી થોડું પ્રેસ કરી દઈશું, ઉપરથી થોડું ચીલી ફ્લેક્સ એડ કરીશું અને તમને જો પસંદ હોય તો થોડું પીઝા સિઝનિંગ પણ એડ કરવાનું. હવે આપણે એને શેકવા માટે આ રીતે લઈ લેશું. તો તવા ઉપર સિમ્પલ આપણે શેકવાની છે. તવા ઉપર આપણે ઘી લગાવી દઈશું. ઘીથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે અને એકદમ સરસ એવી ક્રિસ્પી બનશે. તો એકસાથે તમે બે સેન્ડવિચ આ રીતે તૈયાર કરી શકો છો. અને આ રીતે તવા ઉપર ગોઠવ્યા પછી આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને આ રીતે ઉપરથી ઢાંકી દઈશું એટલે એકદમ સરસ એવી આપણી સેન્ડવિચ તૈયાર થશે. આ રીતે તમે જુઓ, પરફેક્ટ ચીઝી ટેસ્ટી આપણી સેન્ડવિચ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે અને એકદમ ચીઝ સરસ એવું મેલ્ટ થઈ ગયું છે. તો છે ને એકદમ સિમ્પલ ટેસ્ટી માત્ર પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય છે. ખૂબ જ ટેસ્ટી બને છે, ખૂબ જ હેલ્ધી બને છે અને જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી આ સેન્ડવિચ તૈયાર થઈ છે. તો તમે જુઓ કેટલી પરફેક્ટ ક્રિસ્પી ચીઝી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે, તો હું તમને કટ કરીને પણ બતાવી દઉં. તો નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવી આ ચીઝ સેન્ડવિચ જો તમે ઘરે ક્યારેય ન બનાવી હોય તો બનાવજો જરૂરથી અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો તમે જુઓ, હું તમને ખોલીને બતાવી દઉં. એકદમ ચીઝી છે, ટેસ્ટી છે અને જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી છે. તો આ રીતે હોટલ, રેસ્ટોરન્ટ કે લારી જેવી ઘરે ચીઝ મેયો વેજ સેન્ડવિચ જરૂરથી બનાવજો અને એકવાર ટ્રાય કરશો તો વારંવાર આ જ સેન્ડવિચ બનાવશો. તો ચાલો, આ રેસીપી ટ્રાય કરજો, મને કમેન્ટમાં કહેજો કેવી લાગી અને રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવી આ સેન્ડવિચ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. ચાલો, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.